Arvalli જિલ્લામાં વહેલી સવારથી જ સાંબેલાધાર વરસાદને કારણે ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. મોડાસા તાલુકાના મોતીપુરા, વરથુ, દધાલિયા સહિતના વિવિધ વિસ્તારોમાં જે વરસાદ વરસ્યો છે, જેને કારણે આ મોતીપુરાનો વિસ્તાર છે, અઢીસો જેટલા વીઘાની જમીન છે, ખેતરો જળબંબાકાર થયા છે. તમામ જે ખેતરોમાં હાલ નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉપરનું જે ડુંગરનું પાણી છે એ ગામમાં ફરી વળ્યું છે, જેને કારણે ખેડૂતોના ઊભા પાકને નુકસાની પહોંચી છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. અચાનક આ વરસાદી પાણી આવતા ખેડૂતોને આભાસ થયો કે પાણી તેઓના ખેતરમાં આવી રહ્યું છે. ત્યારબાદ જે ખેડૂતો અને પશુપાલકો છે તેમણે તેમના પશુઓ અને અન્ય જે માલ સામાન હતો તેઓને બહાર કાઢ્યો હતો અને પશુઓને બચાવ્યા હતા. આપણી સાથે ગામના જે ખેડૂતો છે તેમને પૂછીશું, કેટલા વાગે વરસાદ આવ્યો, કેવી રીતે અચાનક પાણી આવ્યા અને શું સ્થિતિ થઈ?
વરસાદ વરસાદ સવારે સાતથી આઠ વાગ્યાના આસપાસની વરસાદ પડ્યો. સાડા બાર એક વાગ્યા સુધી વરસાદ ચાલ્યો છે અને સાતથી આઠ ઇંચ વરસાદ પડ્યો છે. વર્તુ ગામના વર્તુ ગામના મોતીપુરા દદલે વિસ્તારમાં બહુ નુકસાન થયું છે. ખેડૂતોને બી બહુ નુકસાન થયું. સોયાબીન, બાજરી, મકાઈનું બહુ નુકસાન, મગફળીનું બધું નુકસાન થયું છે. ભારે વરસાદના કારણે આ બધું ખેતરોમાં પાણી ભરાઈને જાય છે. હાલમાં
કેટલા વીઘામાં આખી જગ્યા છે અને શું શું વાવેતર કર્યું હતું?
અત્યારે તો મગફળીને સોયાબીન ને મકાઈને બધું વાવેતર હતું. આ અત્યારે અઢીસોથી ત્રણસો વીઘા જમીન જમીનમાં બહુ નુકસાન થયું છે.
તમે ક્યાં હતા જ્યારે પાણી એકદમ અચાનક આવ્યું?
અચાનક આવ્યું કે મેં બેસું છોડતો દોરો બધેલો હતો, છોડી શીંગડો બુટી જાય કે કાઢવા જ માંડ્યો હતો સાહેબ. પછી પાણી બધું થયું કે પછી રાસ લાખી રોબીને છોડી મૂક્યો, એટલી તકલીફ થઈ સાહેબ.
તો આ જે સ્થિતિ છે, તમામ જે ખેતર છે, ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. હાલ ખેડૂતો લાચાર બન્યા છે. કુદરતનો એટલો કહેર વર્તાઈ રહ્યો છે જેને કારણે આ સમગ્ર વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. હવે તંત્ર પાસે ખેડૂતો પણ અપેક્ષા રાખી રહ્યા છે કે યોગ્ય વળતર મળે. અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.